જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે ગુજરાતના કરંટ અફેર્સ મિત્રો જોવાના છીએ. મિત્રો, જો તમે સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ સાથે સાથે જે કંડક્ટરનું જે કન્ટેન્ટ 30 માર્ક્સનું છે, જેની અંદર નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો સોલ્યુશન સાથે રોડ સેફ્ટી, આ 30એ 30 માર્ક્સનું મિત્રો જે કન્ટેન્ટ છે અને જે પૂછાવાનું છે 30 માર્ક્સનું, અને પ્લસ સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ. ઓકે, 1 જાન્યુઆરી 2024થી કરીને 7 ડિસેમ્બર 2024 સુધીનું અત્યારની તારીખ સુધીનું મિત્રો લેટેસ્ટ, ઓકે, આજની તારીખ સુધીનું આમાં કરંટ અફેર્સ મિત્રો આવી જશે. મિત્રો, ખાસ અગત્યની આ પીડીએફ છે. ઓકે, તમારામાં 35 35 માર્ક્સ જેવા સિક્યોર થશે. 1200 કરતાં પણ વધારે મોસ્ટ એમસીક્યુ આ પીડીએફમાં મિત્રો રહેલા છે. પીડીએફ મેળવવા માટે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર મિત્રો માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. મિત્રો, માત્ર 2 મિનિટમાં તમને આ પીડીએફ મળી જશે. ઓકે, 1200 કરતાં પણ વધારે, આશરે 1300 જેવા પ્રશ્નો એમસીક્યુ સ્વરૂપે છે. ઓકે, ગુજરાતના કરંટ અફેર્સ સાથે તો એકવાર મિત્રો જોઈ લેજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ ગુજરાત કરંટ અફેર્સ. અને જો મિત્રો તમે પીડીએફ પરચેસ કરી નાખો છો તો મિત્રો તમને ગુજરાત કરંટ અફેર્સમાં 100% પૂરા માર્ક્સ મળશે. ઓકે, એકે પ્રશ્ન તમારો એકે માર્ક્સ કરંટ અફેર્સમાં મિત્રો નહીં જાય, એ 100%ની વાત છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ conductor special Gujarat current affairs. Okay, આની અંદર વાત કરીએ જાન્યુઆરી 2024થી નવેમ્બર 2024, નવેમ્બરની મિત્રો 7 ડિસેમ્બર સુધીના લેટેસ્ટ અને અપડેટ સાથે આ પીડીએફમાં મિત્રો કરંટ અફેર્સ છે. ઓકે, પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર 6352079240, ક્લિયર છે? આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો એટલે મળી જશે. અને આજે આપણે આ જ પીડીએફમાંથી મિત્રો મોસ્ટ આઈએમપીમાં 50 એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે ગુજરાતમાં ખાલી જગ્યા ગામમાં આવેલા ડાયનાસોર ફોસિલ પાર્ક અને મ્યુઝિયમને યુનેસ્કો ગ્લોબલ જીઓ પાર્કનો દરજ્જો મળે તે માટે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. મિત્રો, આમાં જવાબ આવશે રૈયાલી. શું જવાબ આવશે? રૈયાલી. કે ભાઈ રૈયાલી ગામમાં આવેલા ડાયનાસોર ફોસિલ જે ફોસિલ પાર્ક અને મ્યુઝિયમને યુનેસ્કો ગ્લોબલ જીઓ પાર્કનો દરજ્જો મળે તે માટે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ઓકે, રૈયાલી ક્યાં આવેલું છે? મહીસાગર જિલ્લામાં આવેલું છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, ખાલી જગ્યા પાસે 562 રજવાડાનું music of royal kingdom of India બનશે. તો મિત્રો આ બનવાનું છે કેવડિયા ખાતે. ઓકે, નર્મદા જિલ્લો.
ઓકે, તો ખાસ અગત્યના એક પ્રશ્ન છે મિત્રો, ધ્યાનથી જોજો, પૂરો વિડીયો જોજો. ભૂપેન્દ્રભાઈ પટેલે ખાલી જગ્યાના આકરુ ગામે નિર્મિત જોરાવરસિંહ જાદવના લોકકલા સંગ્રહાલય વિરાસતને ખુલ્લું મૂક્યું. તો જવાબ આવશે મિત્રો ધંધુકા. ઓકે, જે જોરાવરસિંહ જાદવનું જે વતન છે ધંધુકા. ઓકે, આ ધંધુકા ખાતેથી જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ધંધુકાનું જે આકરુ નામનું જે ગામ છે એમાં જોરાવરસિંહ જાદવના લોકકલા સંગ્રહાલય, આ સંગ્રહાલયનું મિત્રો નામ પણ યાદ રાખવાનું છે વિરાસત. ઓકે, તો વિરાસત સંગ્રહાલયનું નામ પણ પૂછાય છે, તો એ પણ યાદ રાખશું. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં કેન્દ્ર સરકારે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સના વિકાસને મંજૂરી આપી, તે કયા સ્તરે નિર્માણાધીન છે? તો એ છે મિત્રો લોથલ ખાતે. ઓકે, લોથલ ખાતે. લોથલ ક્યાં આવેલું છે મિત્રો? તો કે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. 1954માં આની શોધ થઈ હતી SR Rao દ્વારા. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પૃથ્વીની સમૃદ્ધ જૈવ વિવિધતાને પ્રદર્શિત કરતા વનનું નામ શું છે? તો એ વનનું નામ છે મિત્રો વિશ્વવન. કયું વન? વિશ્વવન. ચાલો, છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના કયા ગામને વિશ્વ પ્રવાસન દિન નિમિત્તે કેન્દ્ર સરકારના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો એવોર્ડ મળ્યો છે? તો આ મિત્રો મળ્યો છે આંફેશ્વરને. શું જવાબ આવશે? આંફેશ્વર. ક્યાં આવેલું છે મિત્રો? છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકા ખાતે. ઓકે, નર્મદા નદીનો આ સ્થળેથી શું થાય છે પ્રવેશ? આંફેશ્વર ખાતે. ઓકે, જે નર્મદા નદી છે એનો ગુજરાતમાં પ્રવેશ કયા સ્થળ ખાતેથી થાય છે? આંફેશ્વરથી. અને જે તાપી નદી છે એનો પ્રવેશ ક્યાંથી થાય છે ગુજરાતમાં? તો હરણફાળ ખાતેથી. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં ખાલી જગ્યા દ્વારા ગુજરાતમાં ડોલ્ફિન વસ્તી ગણતરી કરવામાં આવી. તો જવાબ આવશે મિત્રો ગુજરાત વન વિભાગ દ્વારા. ગુજરાતના દરિયાઈ વિભાગમાં ખાલી જગ્યા ડોલ્ફિન નોંધાઈ છે. તો મિત્રો એ નોંધાઈ છે 680. ઓકે, 680 જેટલી ડોલ્ફિન નોંધાઈ છે મિત્રો. ત્યારબાદ કે ભાઈ વડનગરના તાનારીરી ગાર્ડન ખાતે કેબિનેટ મંત્રી શ્રી ખાલી જગ્યાએ તાનારીરી મહોત્સવ 2024નો આરંભ કરાવ્યો. તો જવાબ આવશે મિત્રો મુળુભાઈ બેરા. ઓકે, અને ખાસ મિત્રો અગત્યનું છે કે વર્ષ 2024નો તાનારીરી એવોર્ડ કોને પ્રાપ્ત થયો છે? તો જવાબ આવશે મિત્રો મહારાષ્ટ્રના વિદુષી પદ્મા સુરેશ તલવાલકર અને અમદાવાદના પ્રદીપ્તા ગુપ્તા ગાંગુલીને. ઓકે, પ્રદીપ્તા ગાંગુલીને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. ઓકે, તાનારીરી મહોત્સવ જે વડનગર ખાતે ઉજવવામાં આવતો હોય છે.
ચાલો, ત્યારબાદ ગુજરાતમાં ગિરનારની પરિક્રમા ખાલી જગ્યા પરિક્રમા તરીકે ઓળખાય છે. તો જવાબ આવશે મિત્રો લીલી પરિક્રમા. ગુજરાતમાં ચોથા નાણાં પંચના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઓકે, તો મિત્રો જવાબ આવશે યમલ સોની. ઓકે, અથવા તો યમલ વ્યાસ. શું યાદ રાખવાનું? યમલ સોની અથવા તો યમલ વ્યાસ. ઓકે, તો બંને રીતે પ્રશ્ન પૂછાઈ શકે. તાજેતરમાં જે યમલ સોની છે તે નાણાં પંચના, ગુજરાત નાણાં પંચના કેટલામાં અધ્યક્ષ છે? આ ચોથા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે મિત્રો? યમલ સોની અથવા યમલ વ્યાસ. તાજેતરમાં વડનગર ખાતે તાનારીરી મહોત્સવ યોજાયો હતો. સામાન્ય રીતે તાનારીરી મહોત્સવ કયા દિવસે યોજાય છે? તો જવાબ આવશે મિત્રો કારતક સુદ નોમ અને દસમ. ગુજરાતમાં ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ ક્યારથી થાય છે? તો એ થાય છે મિત્રો કારતક સુદ અગિયારસ. ગિરનારની લીલી પરિક્રમાની લંબાઈ અંદાજિત કેટલા કિલોમીટર છે? તો અંદાજિત આની મિત્રો જે લંબાઈ છે 36 કિલોમીટર છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતો માટે પોષણક્ષમ ભાવે મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદીનો રાજ્યવ્યાપી પ્રારંભ ક્યાંથી કરાવ્યો? તો મિત્રો હિંમતનગર ખાતેથી આ પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ભારતના કુલ ટેકનિકલ ટેક્સટાઇલ ઉત્પાદનમાં ગુજરાત રાજ્યનો ફાળો કેટલો છે? તો એ છે મિત્રો 25%. ઓકે મિત્રો, આવા સંપૂર્ણ આખે આખા વર્ષના કરંટ અફેર્સ મિત્રોની પીડીએફ મિત્રો છે. પીડીએફ મેળવવા માટે તમારે શું કરવાનું કે ભાઈ 63520 79240. ઓકે, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો. સંપૂર્ણ તમારું ગુજરાતનું કરંટ અફેર્સની પીડીએફ મળી જશે. ઓકે, સંપૂર્ણ જે મિત્રો ઓથેન્ટિક સોર્સમાંથી બનાવવામાં આવી છે. આ બધી પીડીએફ શેમાંથી બનાવવામાં આવી છે મિત્રો? ગુજરાત પાક્ષિકમાંથી. શેમાંથી મિત્રો? ગુજરાત પાક્ષિકમાંથી બનાવવામાં આવી છે. ચાલો, ખાલી જગ્યા એ નવી ગુજરાત ટેક્સટાઇલ પોલિસી 2024 જાહેર કરી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાત ટેક્સટાઇલ પોલિસી 2024ને જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ ટેક્સટાઇલ પોલિસી 2024ની જાહેરાત કરતાં ઉમેર્યું કે ગુજરાતમાં ખાલી જગ્યા ટકા ફેબ્રિકનું ઉત્પાદન મેન મેડ ફાઇબરમાંથી થાય છે. તો જવાબ આવે મિત્રો 40%. ચાલો, ખાલી જગ્યા ખાતે રાજ્યના સૌથી નાની વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. મિત્રો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. તો આમાં જવાબ આવશે મિત્રો અમદાવાદ ખાતે, અમિતભાઈ શાહ દ્વારા. ગુજરાતનું કયું ગામ ચરોતરનું પેરિસ તરીકે પ્રચલિત છે? તો એ ગામ છે મિત્રો ભાદરણ ગામ. ઓકે, તો આ જે ચર્ચામાં રહેલ છે તમામ નામો, એટલે આ પ્રશ્ન લેવામાં આવ્યા છે કે ગુજરાત પાક્ષિકમાંથી પ્રશ્નો આ લેવામાં આવ્યા છે. સંપૂર્ણ મિત્રો લઈ લીધું છે જાન્યુઆરીથી કરીને 7 ડિસેમ્બર સુધીનું લેટેસ્ટ અપડેટ સાથે મિત્રો આપણે આગળ વધતા રહેતા હોઈએ છીએ. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલે M A Nayak rural skill development સેન્ટરનો શિલાન્યાસ કયા જિલ્લા ખાતે કર્યો? તો જવાબ આવશે મિત્રો નવસારી જિલ્લો. ઓકે, નવસારી જિલ્લો.
તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જીયુવીએનએલનું મેગેઝિન લોન્ચ કર્યું, તેનું નામ શું છે મિત્રો? તો ખાસ અગત્યનું છે, તેનું નામ છે ઉર્જા સંવાદ. દેશમાં કેમિકલ્સ પેટ્રોકેમિકલ્સની કુલ નિકાસમાં ઈસવીસન 2023-24ની સ્થિતિએ ગુજરાત રાજ્યનો ફાળો કેટલા ટકા છે? તો એ છે મિત્રો 31%. તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટીએ પોતાનો 150મો સ્થાપના દિવસ ઉજવ્યો? 150મો સ્થાપના દિવસ, તો જવાબ આવશે મિત્રો ગુજરાત યુનિવર્સિટીએ તાજેતરમાં 150મો તેમણે સ્થાપના દિવસ ઉજવાયો છે. ઓકે, ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? 1920માં ગાંધીજી દ્વારા. તાજેતરમાં ગુજરાતની, ઓ સોરી મિત્રો, આમાં શું આવશે? આ 150મો ને અહીં 105મો આવશે. કેટલો આવશે? 105મો. ઓકે, તો જવાબ આવશે મિત્રો કે ભાઈ તાજેતરમાં ગુજરાત વિદ્યાપીઠે પોતાનો કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો છે? 105મો મિત્રો, કારણ કે 1920માં જો સ્થાપના થાય તો 2024માં 105મો સ્થાપના દિવસ આવશે. તો સોરી મિત્રો, અહીં થોડીક ભૂલ છે એટલા માટે. તો 105મો દિવસ, 105મો સ્થાપના દિવસ, તો આ પણ ખાસ અગત્યનું રહેશે મિત્રો. ચાલો, 105મો. ત્યારબાદ વાત કરીએ તાજેતરમાં ગુજરાતની કઈ મહાનગરપાલિકાએ નેશનલ વોટર એવોર્ડ સમારોહમાં શ્રેષ્ઠ શહેરી સ્થાનિક સ્વરાજ સંસ્થા તરીકે પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે? તો એ છે મિત્રો સુરત મહાનગરપાલિકા. ત્યારબાદનો ક્વેશ્ચન મિત્રો મોસ્ટ આઈએમપી કે ભાઈ તાજેતરમાં 17મી, કેટલામી આપણે યાદ રાખવાનું, 17મી અર્બન મોબિલિટી ઇન્ડિયા કોન્ફરન્સ અને એક્સપો 2024નું ઉદ્ઘાટન ક્યાં થયું? તો એ થયું હતું મિત્રો ગાંધીનગર ખાતે. તો આવા મિત્રો ખાસ અગત્યના પ્રશ્નો છે. ઓકે મિત્રો, અને સાથે સાથે જે છે આપણા કન્ટેન્ટ જે 30 માર્ક્સનું પૂછાવાનું છે ને મિત્રો, મોસ્ટ આઈએમપી 1200 કરતાં પણ વધારે મિત્રો મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે, પ્લસ ગુજરાત કરંટ અફેર્સ તો ખરું જ. માત્ર 100 રૂપિયાનું આપેલ નંબર ઉપર પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો. આ પીડીએફ મિત્રો તમને માત્ર 2 મિનિટમાં પ્રાપ્ત થઈ જશે. ઓકે, રિવિઝન માટે, પ્રેક્ટિસ માટે બધી રીતે મિત્રો આ શ્રેષ્ઠ પીડીએફ રહેશે. તો મિત્રો વહેલી તકે આને પરચેસ કરી લેજો. ચાલો, ત્યારબાદ તાજેતરમાં નરેન્દ્રભાઈ મોદી અને સ્પેનના વડાપ્રધાન પેડ્રો સાંચેએ ગુજરાતના વડોદરામાં, કયા? ગુજરાતના વડોદરામાં C-294, આપણને યાદ રાખવાનું બધું, C-294 aircraft પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રોજેક્ટ કોના દ્વારા સંયુક્ત રીતે અમલ મૂકવામાં આવ્યો હતો? તો જવાબ આવશે મિત્રો એરબસ TASL. તો આ તમામ વસ્તુ યાદ રાખવાની. નરેન્દ્રભાઈ મોદી અને સ્પેનના વડાપ્રધાન, સ્પેનના વડાપ્રધાન કયા છે? પેડ્રો સાંચે ગુજરાતના વડોદરા ખાતે, ક્યાં? તો કે ભાઈ ગુજરાતના વડોદરા ખાતે C-295 aircraft પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ઓકે, તો આપણને યાદ રાખવાનું કે આવો પ્રશ્ન પૂછાય જાય કઈ જગ્યાએ? વડોદરા ખાતે.
તાજેતરમાં જીપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હસમુખભાઈ પટેલ. ત્યારબાદ દર વર્ષે 31 ઓક્ટોબરના રોજ ભારતમાં નીચેનામાંથી કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? રાષ્ટ્રીય એકતા દિવસ, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ. ભારતમાં 31 ઓક્ટોબર કયા દિવસ તરીકે ઉજવાય છે મિત્રો? તો 31 ઓક્ટોબર સરદાર પટેલ જન્મજયંતિ, રાષ્ટ્રીય એકતા દિવસ અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ, આ તમામ આવે. તો ફાઇનલ જવાબ શું આવે? આપેલ તમામ. હાલમાં સરદાર વલ્લભભાઈ પટેલની કેટલામી જન્મજયંતિ ઉજવવામાં આવી મિત્રો? 149મી. ખાસ અગત્યનું રહેશે મિત્રો, 149મી. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ક્યારે થયો હતો? 1875માં, 1875માં. 31 ઓક્ટોબર 2018ના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા અનાવરણ કરવામાં આવેલ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલા ફૂટ છે? જો ફૂટમાં પૂછે તો કેટલું આવે? 297.113. ઓકે, તો આપણે કરંટ અફેર્સને જીકેની સાથે પણ કવર મિત્રો કર્યા છે. ઓકે, 360 ડિગ્રી, જેથી જીકે પણ આપણા સિલેબસમાં મિત્રો છે, તો જીકેની દ્રષ્ટિએ પણ પ્રશ્ન પૂછાઈ શકે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં આવેલું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો શિલાન્યાસ ક્યારે કરવામાં આવ્યો હતો? તો 31 ઓક્ટોબર 2013ના રોજ. સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય ડિઝાઇનર કોણ હતા? તો મિત્રો એ હતા રામ વાનજી સુથાર. સ્ટેચ્યુ ઓફ યુનિટીને કઈ ધાતુનું આવરણ ચડાવવામાં આવ્યું છે? તો જવાબ આવશે મિત્રો કાંસુ. ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાયા સાથેની ઊંચાઈ કેટલી છે? પાયા સાથેની ઊંચાઈ મિત્રો પૂછે તો યાદ રાખશું ખાસ 240 મીટર. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 1875માં થયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલ પોતાની વકીલાતની શરૂઆત ક્યાંથી કરી હતી? પંચમહાલ ખાતેથી, ઓ સોરી, ગોધરા ખાતેથી, પંચમહાલના ગોધરા ખાતેથી. ગુજરાત વિધાનસભા ગૃહનું નામ શું રાખવામાં આવ્યું છે? તો મિત્રો જવાબ આવે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. સરદાર વલ્લભભાઈ પટેલ કઈ રમતમાં માહિર હતા? તો આમાં જવાબ આવે છે મિત્રો વોલીબોલ નહીં આવે મિત્રો, અહીં શું જવાબ આવશે? બ્રિજની રમત. ઓકે, બ્રિજની રમતમાં તેઓ માહિર હતા. પાંચમા રાષ્ટ્રીય જળ પુરસ્કાર 2023માં શ્રેષ્ઠ રાજ્ય કેટેગરીમાં ગુજરાતનો ક્રમ કયો છે? તો આ ગુજરાતનો ક્રમ ત્રીજો છે. કેટલામો? ત્રીજો. તાજેતરમાં All India Service Defence Home Guard કોન્ફરન્સનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? તો મિત્રો એ થયું હતું ગાંધીનગર ખાતે. તાજેતરમાં સાગર કવચ કવાયત ક્યાં યોજાઈ હતી? સાગર કવચ કવાયત. ઓકે, આપ બધું યાદ રાખવાનું, પ્રશ્ન પણ આપણે યાદ રાખવાનો અને જવાબ પણ. તો જવાબ આવે શું? ગુજરાત તથા દીવ અને દમણ. ચાલો, ટાટા ટ્રસ્ટના નવા ચેરમેન નોએલ ટાટા. ઓકે, આ ભારતનો કરંટ અફેર થઈ જશે. વર્ષ 2024નું નરસિંહ મહેતા એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો? મોસ્ટ આઈએમપી રહેશે મિત્રો. તો જવાબ આવશે મિત્રો કમલ વોરાને. સૌપ્રથમ નરસિંહ મહેતા એવોર્ડ કોને પ્રાપ્ત થયો હતો? તો જવાબ આવે મિત્રો રાજેન્દ્ર શાહને.
પ્રસિદ્ધ કવિ કમલ વોરાનું જન્મસ્થળ છે મિત્રો રાજકોટ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ઘુડખરની વસ્તી 26.14%ના વધારા સાથે ખાલી જગ્યા નોંધાઈ છે. તો મિત્રો, જે વર્ષ 2024માં આની દર વર્ષે આની વસ્તી ગણતરી કરવામાં આવતી હોય છે, તો આની વસ્તી કેટલી નોંધાઈ છે? 7672. ઓકે મિત્રો, આવા અગત્યના 350 કરતાં પણ વધારે કરંટ અફેરના પ્રશ્નો આમાં આપેલા છે પીડીએફમાં. ઓકે, સંપૂર્ણ તમારું કવર થઈ જાય, બાકી કંઈ વાંચવાની જરૂર નથી મિત્રો. ગુજરાતમાં આટલા પ્રશ્નો ઇનફ છે. એ કોઈ પ્રશ્ન એનાલિસિસ કરીને ગુજરાત પાક્ષિકમાંથી બનાવવામાં આવ્યા છે. પીડીએફ માટે તમારે 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો. વર્ષ 2024માં ઘુડખરની કેટલામી વસ્તી ગણતરી કરવામાં આવી? તો જવાબ આવે મિત્રો 10મી. ઓકે મિત્રો, તો આવા તો ઘણા બધા આગળ ક્વેશ્ચન છે, તો પીડીએફ મિત્રો ખાસ અગત્યની છે, અત્યારે જ મેળવી લેજો. ઓકે મિત્રો, તો આ હતા મિત્રો ગુજરાતના કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી એમસીક્યુ. તો આગળની મિત્રો પીડીએફની જેવી આપણી વાત થઈ, આની સાથે 30 માર્ક્સનું કન્ટેન્ટ તો મિત્રો ખરું જ. 1200 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ, નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સ, આના સિવાય ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો સોલ્યુશન સાથે અને રોડ સેફ્ટી મિત્રો, સંપૂર્ણ મિત્રો 360 ડિગ્રી. મિત્રો, આ તો ગુજરાતનું કરંટ અફેર્સ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.